મોરબી ખાતેના પેકેજિંગ ઉદ્યોગ અને પેપર મિલ ઉદ્યોગની બેઠક તાજેતરમાં લીલાપર રોડ ખાતે યોજવામાં આવી હતી, જેમાં પેપર મિલ અને પેકેજિંગ ઉદ્યોગના અગ્રણીઓ તેમજ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રો મટીરીયલ્સની તંગીના કારણે અનિવાર્ય બનેલા ભાવ વધારા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગમાં સર્વાનુમતે 30% ભાવ વધારો અનિવાર્ય હોવાનું જણાવીને ભાવ વધારો કરવા માટે સહમતિ દર્શાવી હતી, જ્યારે એક સભ્યે 90 દિવસની જે ક્રેડિટ લિમિટ પેમેન્ટ માટે આપવામાં આવી રહી છે તે ઘટાડીને 60 દિવસ કરવાની માંગ કરી હતી, જે ઠરાવ કરવામાં આવ્યો હતો. 10,000થી વધુ લોકોને રોજગારી આપતા પેકેજિંગ અને પેપર મિલ ઉદ્યોગના અન્ય પ્રશ્નો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. તેમજ બોક્સના ભાવમાં જે વધારો કરવામાં આવ્યો છે તે દરેક યુનિટ પોતાની પાર્ટીને સરખો ભાવ આપે, જેથી ઉદ્યોગની સમતુલા જળવાઈ રહે તેમ પણ અગ્રણીઓએ જણાવ્યું હતું. પેપર મિલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ કિરીટભાઈ કુતરિયાએ એસોસિએશનમાં એકતા અને સંગઠન પર ભાર મૂક્યો હતો. દરેક સભ્ય એસોસિએશનને સમર્પિત બનીને હાલના બંને ઉદ્યોગને સતાવતા પ્રશ્નોના હળીમળીને નિકાલ લાવી શકાય તેવા પ્રયત્નો કરવા પર પણ ભાર મૂક્યો હતો. તેમજ સમયાંતરે મળતા રહીને ઉદ્યોગના પ્રશ્નો માટે ચર્ચા કરતા રહેવાનું પણ જણાવવામાં આવ્યું હતું.
મોરબી કોરુગેટેડ બોક્સ એસોસિએશન તરફથી બધા સભ્યો મિત્રો અને બધા ભેગા થયા છીએ. અમે લોકો આજે વધારો ક્રાફ્ટ પેપરમાં અતિશય આવ્યો છે છેલ્લા 2થી 2.5 મહિનામાં, એટલે એવરેજલી નવા કોરુગેટેડ બોક્સમાં 30%નો વધારો દરેક પાર્ટી એન્ડ યુઝર પાસે લેવો એવો આજે નિર્ણય લીધેલો છે. બીજી હાલમાં ક્રાફ્ટ પેપર સાથે ડિસ્કસ થઈ છે. અમારે ઘણી રજૂઆત થઈ છે કે ભાઈ, પેપર કંટ્રોલ કરો, પણ ક્રાફ્ટ પેપરની પણ કંઈક લિમિટેશન છે. ઇમ્પોર્ટેડ વેસ્ટ બહુ જ ઊંચું જાય છે. એના હિસાબથી અમે હવે આગળ ફોલોઅપ કરીશું એવું નક્કી કરેલું.
રવિ મોટવાણીનો રિપોર્ટ, મોરબી.